હિન્દુ સનાતન ધર્મની ધરોહર,ભક્તિ શક્તિનો સમન્વય એ ગણગોર મહોત્સવ પૂ.શ્રી ડોક્ટર વાગીશ કુમાર મહોદયશ્રી. રાજસ્થાનના જયપુર, ઉદયપુર, કાંકરોલી એ શ્રેષ્ઠ ગણગોર મહોત્સવ મનાય છે. કાંકરોલી એ પ્રભુ શ્રી દ્વારકાધીશની નગરી ગણાય છે, જે અંતર્ગત માદરે વતન કાંકરોલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમાર શ્રીના સાનિધ્યમાં દિવ્ય ભવ્ય અલૌકિક શોભાયાત્રા વર્ષોની પરંપરા અનુસાર નીકળતી હોય છે. શ્રી દ્વારકાધીશ મંદિર ખાતે બેન્ડ વાજા, વિવિધ ફ્લેગ, ટ્રેડિશનલ પોશાક, મહિલાઓ, યુવાનો, હાથી, ઘોડા, ઊંટ ગાડી, પ્રભુ શ્રી દ્વારકાધીશની પાલખી સાથે હજારો શ્રદ્ધાળુઓ ઉપસ્થિતિમાં કાંકરોલીના રાજમાર્ગ પર નીકળતી હતી. ઠેર ઠેર શોભાયાત્રામાં પુષ્પની અમી વર્ષા દ્વારા સ્વાગત કરાયું હતું. કાંકરોલી કા દુલારા વાગીશ રાજા હમારા, વલ્લભાધીશ કી જય ગગનભેદી નારા સાથે આદિવાસી નૃત્ય, મયુરપંખ, પ્રભુ શ્રી કૃષ્ણને રાધાની કલાકૃતિ આગવું આકર્ષણ જમાવ્યું હતું. પ્રભુશ્રીના ચિત્રજીને પાલખીમાં બિરાજમાન કરી વર્ષોની પરંપરા અનુસાર શ્રદ્ધાળુઓ પ્રભુને ભાવ, પ્રેમ, સ્નેહ, આદર, સમર્પણ દ્વારા પાલખી નીચે પસાર થઈ મહિલાઓ પોતાના પતિના આયુષ્ય માટે પ્રાર્થના કરતી હોય છે. અનેક માનતાઓ પૂર્ણ કરતા શ્રદ્ધાળુઓ જોવા મળ્યા હતા. ગણગોર સનાતન ધર્મની ધરોહર છે. શિવ ગૌરી પૂજાનું ઉપાસનાનું પર્વ મનાય છે અને નવરાત્રિમાં ભક્તિની પૂર્વ પરંપરાથી આ શોભાયાત્રા નીકળે છે અને પ્રતિ વર્ષ આ મહોત્સવ ઉજવવો જ જોઈએ એવું પૂજ્યશ્રી ડોક્ટર વાગીશ કુમાર મહારાજશ્રીએ શ્રદ્ધાળુઓને કાંકરોલી નગરવાસીઓને પ્રોત્સાહિત કરતા જોવા મળ્યા હતા. વર્ષોની આદિ અનાદિકાળથી ગણગોર મહોત્સવ રાજસ્થાનનો વિશેષ મહોત્સવ જોવા મળે છે. કાંકરોલી એ રાજસ્થાનમાં ચિરસ્થાની ગણગોર મહોત્સવ વર્તમાન સમયમાં જોવા મળી રહ્યો છે. ખરેખર કાંકરોલીના તમામ નગરવાસીઓ શ્રદ્ધાળુઓએ અભિનંદન અને ગૌરવ અપનાવનારી બાબત કહી શકાય છે. આ પરંપરા જળવાઈ રાખવા માટે દ્વારકાધીશ મંદિર તરફથી સહયોગ આપવાની અને હર હંમેશા તૃતીય પીઠ અગ્રેસર રહેશે એવી શ્રદ્ધાળુઓને આશીર્વાદ પ્રદાન કર્યો હતો. શોભાયાત્રામાં નૃત્ય, ડાન્સ, ગરબા, ઢોલ, પદ, કીર્તનોની ભારે રમઝટ બોલાવી હતી. હજારો શ્રદ્ધાળુઓ, મહિલાઓ નાચી ઝૂમી અનેરો આનંદનો અલૌકિક લહારો લઈ ધન્યતા અનુભવી હતી. શોભાયાત્રામાં નગરના સામાજિક, રાજકીય વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો, વેપારી મંડળ, વિવિધ વિવિધ મહિલાઓ જોડાઈને ગણગોર મહોત્સવની યાદગાર શાનદાર ઉજવણી કરી ભક્તિમાં ઓતપ્રોત થઈને ભાવવિભોર બન્યા હતા.